છોકરો ના એટલે આમ.
પપ્પા તો કેસ કઢાવો, સરકારી દવાખાનામાં આવ્યા છે. આપણે તો બાઇકના મુહૂર્તની તૈયારીઓ થાય છે, કાલ કાલ કરવાનું.
જય માતાજી, જમશો મજામાં? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. ઉઠી ગયા છીએ, મિતુલભાઈ હજુ ઉઠ્યા નહીં. ગુડ મોર્નિંગ વાલી, જય માતાજી. હજુ ઉઠ્યા નહીં મિતુલભાઈ, ઉઠારું? માથું ના પલારે એમ કહું. કાલે કૂતરું કરડાય, માથામાં કૂતરું કરડાય મિતુલભાઈએ. તાન જેવ જેઠાલાલ જુઓ છે બાલી બેઠી બેઠી. મમ્મી તો વાસણ કરે છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો નહીં ધોઈને તો તૈયાર થઈ ગયા છીએ. હવે મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. નહીં બા, ગુડ મોર્નિંગ, જય માતાજી. રોડ ઉપર એ તો ગાડી. આ મમ્મીને તો હોઈ ગયો હતો ને રાતે કૂતરું કર્યું મને.
એટલે કહું હા, છોકરો ના એટલે આમ ઝાટકો વાગે એવું થાય.
હવારે શું કે હવારે આવી હો ધોરમ ધોર ઢસા ઢસ ખખરાવો બાયનું. હું કહું હું થયું, હું થયું? તને તો કે હું કર્યું, હું કર્યું? અરે કહું મેલા જાણ કહું ઉપર છે એથી કહું.
ચિંતા થાય બિચારી,
હા,
બાલી બિચારી ઊંઘી નહીં.
બાય ઊંઘી નહીં, જબરું પણ દ્વાર બેહારે જો મને નહીં.
કહું તો મને
હવે જઈને દવા લઈ આવે ને બતાય બતાય કર્યા મને જઈને અંજીસર બંજીસર લઈ આવે. તાર પપ્પાએ બે વાર કીધું
પાકાને એવું થાય.
બે બાજુ કરો, આ બાજુ.
કરી રહ્યો મને કોક વાપરું ને એટલે મને ઝટકો મારે એવું થાય.
જવું ભાઈ, હવે આ દર્શન કરતા મને બાઈક ટોકી પર કઈ
આ ખાટકો રાખીને જાઓ.
પપ્પાએ ચાંદનો ફોન કર્યો કે ઉઠ્યો હોય તો મોકલ.
નહીં એ ખાલી આવી જ છે.
આ નખ જેવું.
ખાલી આવી જ છે, એ કઈ નહીં કઈ.
પેલા દવા મને આમ હાયકારો પે જાય આવું કોક વાપરું એટલે આમ મને અટકાઈ જાય ને એવું થાય.
મમ્મીને કશું કહેવાય નહીં તાન તો નહીં કોક
તો નાસ્તો કરીએ પછી.
મને આવું થાય.
કઈ.
તમારે બગ માથામાં કિસ્સા કીધું ને એવું મને તો ચા પીવાનું ના આવજે. ના જોઈ આવું કહું ધોળમ ધોળ
કિસાને મોકલ્યો તો ને શેકની લેવા,
તાન
કહું.
શેકની ભરી ભરી પેલો આવતો તે મારી જોડે મંગાઈ.
તાર પપ્પા કીધું તો કિસાને લેતા આવો અખલ તારીખ.
બાલી બિચારી ઊંઘી નહીં આખી રાત ચાલુ.
કિસાને તે દાડા ને બાઈક લઈને આવતો હતો અને બાઈક બંધ પાડ્યું તો ધીમું પાડ્યું, તને બેસી રહેલું ધોરમ ધોર આવ્યું ને એવું પગે લઉં ના કિસાન ચાલુ બાઈક લઈ તને મેં ચોંક્યો.
ના બા, આ તો લોહી આવ્યું એટલે લેવું પડે, દોત બેહ્યો હોય ને.
હમ હમ
દોત બે હોય ને લેવું પડે.
ખાસું 2 મિનિટ તો આમ રૂમાલ દબાઈ રાખ્યો તો આને બંધ થયું તું લોહી.
ધોઈ કાઢ્યું ને ધોયું નતું.
હમ.
હા, શેમ્પુ એ તાર ધોયું, આ શેકણીની ભરી હતી ને તે.
હવ બતાવી ગોળીઓ.
હા, હું આવું મઢે છે.
જતા.
તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આજે થયો ગુરુવાર, થોડી વાર બેસીને જઈએ. તો મઢે તો આવી ગયા છીએ, હવે જતા આવીએ દવાખાન. હો બા, હા, હું પપ્પાને બે જઈએ અમે. હો જઈએ હવે તો પપ્પાને જા દે, તમે જા દે. જઈએ દવાખાનામાં. પપ્પા તો કેસ કઢાવો. સરકારી દવાખાનામાં આવ્યા છે આપણે તો. ઇન્જેક્શન લઈ લીધું છે, હવે જઈએ ઘેર. આમાં બાહુ ત્રીજી તારીખે કીધું, ત્રણ ત્રણ ડોઝ આલવાના કીધા. હવે જઈએ ઘેર. તો આવી ગયા છીએ ઘેર. લ્યો.
દવા લઈ લીધી, બે ઇન્જેક્શન આપ્યો બે હાથે. જવાનું હજુ 3 ડોઝ, બે દાડા સોરીને પછી જવાનું. ત્રીજી તારીખે જવાનું.
દવા આપી?
દવા નહીં આલી, ખાલી ઇન્જેક્શન.
ખાવાનું બધું
એવું કોઈ પૂછ્યું નહીં.
પૂછી ના જોવાય.
ચાલ હવે હું પૂછવાનું. તો 12:30 થયા હ અને આ બાજુ મનીબોન રોટલી કરે હ. શાક થઈ ગયું?
હવ.
શું બનાવ્યું?
મગ બનાયા અને ગલકો બનાયા.
મગનો ગલકો.
અને મહેમાન આવ્યો.
કોણ?
પેલો કારીગર પીને આ હો ગોગાજી તો હો. ખાઈ લો કઈ જોવું.
ફોન આવ્યો તો?
મેલા જે કીધું.
હા, ખાવાનું તૈયાર છે. જુઓ, બાન દવા લઈએ પેલા. લ્યો. તો ખાવા બેઠા છીએ. મગનું શાક છે અને આ ગલકો નહીં છે. તો બે હ બાન બે, અમે તો બીજો બધો હમણાં મોઢે ખાય નહીં. તો ખાવાનું ને તો થઈ ગયું છે. બાન બે બેઠો છીએ અમે તો. હું બેઠો હું વજ્રાસનમાં ખાઈને. આ બાજુ ભૂમિબુન પોતું કરે, આવશે હમણાં હો. આય પોતું કરશે હમણાં. હરખું કરો, હરખું. લેણો એ નેકરો પીલ બાજુ. કોક કપાઈ ગયું રેલમાં. ના જોવાય એવું બધું. હા, કોઈ ના થાય. હા, ખાવું નહીં દાદા? મહેમાન આયા, મહેમાન આયા હ. એ ચમ રોવ હ?
એ તાર પીવો બકા? વાટકી લેતા આવું.
હમ. કોને? ઓને.
જેમ જયવીર હતો તાનાથી એવું કરતો હતો. સમજે, હું ટીવી લઉં તો ટીવી લઈ લે, ફોન લઉં તો ફોન લઈ લે. જે લાવે તને મારું જોતું તું હું કરો તે.
પાડી.
મની
તો ઊભી રાખજો.
ચમ આમ કર્યું?
આ કંકુ તો કૂતરું તો વળગી પર છે એટલે. હા હા, માથામાં.
લ્યો.
હા,
દવા
માથામાં બસકું ભર્યું.
હા, કે આમાં કંકુ પણ ના હેડી કે હા કૂતરા કઈ ના બાપે કૂતરા તો સત રાખે.
હમ.
અરે વાઢાઈ રાખજો કોઠો.
અત્યારે જઈને આયા. ના ના.
ઓહો, દૂધ નહીં ને એવું ના કૂતરાનું તો. અમારે કેટલો ભેંસનો પાડીનો ઈવન સો સો અંજી થતા નોન રોજ નો લ્યો. એ હા, કૂતરું કઈ દીધી, દૂધ ખાધી બધો લે લ્યો તાન.
હા, આવજો. હા.
ઓહો, ખાલી જોતો તો બાપડો લડતો હતો તે કે.
જ લે. હા, અમારી ગાડી ગાડી હાચવા આપણી.
ઓવે, સાયકલ નાખી ભૂઈ પાઈ પડવાની તો પડી.
ક્યાં વાડા ઈ ના જાય, ઓમ જશે.
તો જાય વાડામાં.
તો બાજુ બી ના જોખો ખુલ્લો જ છે ને વાડા. તો 5 વાગી ગયા. હા, માં ઉઠ્યા, કોઈ જ્યાં ખાઈ બાલાને બેઠા. પીધી કોફી? ચો લેસન કરે હ.
કોફી નહીં બનાવી?
બનાવું, પેલા કચરાવાળાની રાહ જોઉં.
લે.
પેલો કચરો નાખવાનો હોય ને, ઊભી ઊભી રાહ જોઉં, આવો તારે ના.
તો 6:30 થયા હ અને આ બાજુ તો મમ્મીને રોધવાની તૈયારી કરે હ. આ બાજુ ખીચડી થઈ ગઈ, આ બાજુ હનીબુન વાહન કહે છે.
કેમ આવશો?
આશીષને કોક રમો
મિત્તલભાઈ, અમે ગેમ રમીએ હા.
છે કે.
ચાલ, આમાં અમે કેવું કર્યું, આ જેમ્સ અને આશીષ લાવ્યો હોય તો આમાં આશીષે કરે અને હું ખાઈ જી નહીં જેમ્સ, તો અને તો હું આઉટ થઈ જાઉં. અને જે જીતું ને આ વિનરમાં એને આશીષે જો જીત્યા લીધી એડી અને જેમ્સની આખી ડબ્બી ની
તો બતાવો તો ખરી ઇનામ.
ઇનામ આ આશીષે ડબ્બી આવી અને આશીષ હાથ ગમે હે.
ખીચા
તો પહેલા તારી વારી છે. આમે કોઈ બી એક તું ચૂઝ કર. ના ના, તારું મારે
ધીજ પકડવાની ભાઈ હો, ધીજ પકડાઈ જઈ તો ખાઈ જવાનું.
હજી ચૂઝ લેવા નહીં આશીષ, ખાલી આમ અડવાની છે.
ખાલી આશીષ બતાવી દે મને કે આઈડી. હા બસ લઈ લે, હાથ લઈ લે. અલે આશીષ ખાલી આમ અડ્યા વગર આમ ઓગળી કરવાની.
આશીષ, ચાલ,
બીજી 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 બતાય. બસ લઈ લે હાથ
થઈ ગયું. હા, હવે તું કર.
બધા. હા
આ તો હજી ચાલ, તારી વાત ચાલ.
ના
હું ચૂઝ કરે આવી.
ના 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 ના, ભૂમિનું ખોટું ખોટું આશીષ નહીં કોઈ બીજી હતી.
આશીષ આ દીધું ઘાસ બચી ગયું. કર આશીષ.
શું કરું તું?
આને લઈને આપણે ખાવાની હતી.
ચાઈ લઈને
મેં તો લીધી ને જેમ્સ લઈને ખાવાની.
તું શું બોલી હતી કે આશીષ બતાવે એ હું ખાઈ જાઉં તો બીજી બધી મારી.
એમ નહીં, આશીષે જે વસ્તુ જેમ કાઢી ને અડી ને તે એરી મને હું આમ ખાઈ જી ને તો હું આવો જ થઈ જાય આશીષ હજી હજી હું ખાઈ જીતો.
તો હા તે આશીષ તો જે અડ્યો તો એ આશીષ ખાઈ ગયો, પછી તારા હાથમાં તો એ કઈ આવવાની જ નહીં.
અને અરે, મને તો ખબર નહીં.
તાણ એને જે કરી હતી એ ખાઈ ગયો રહ્યો, પછી બીજી હાથમાં ચોહી આવે.
તને જે તું અડું ને એની તને ખાન નહીં હેડ પેટની.
બાઇકના મુહૂર્તની તૈયારીઓ થાય છે, કાલ કાલ કરવાનું. લેબુ મરચો.
એ તો પેલી એ કરીને ભરાઈ દે લેબુ મરચાં.
દોયરામ એ રે એમની રીતે બનાવે.
બે ચાર વધારે લઈ જજે.
આટલા બધા તો છે બે ચાર. જો બે ઉપર હોય, વચ્ચે લેબુ હોય, ઉપર બીજો બે મરચો હોય, તો ચાર જાય. તો એની જગ્યાએ આપણો કેટલો લીધો? 4 ને 4 8 ને 4 12.
7 8 મરચાં એક 14 મરચાં
હા,
હા, હાથ હાથ કરે તો એમનું એમ રાખો ને કોથરી, એ તો વચ્ચે જ પાહો લાવીશું નહીં.
બસ.
બીજું બધો પૂજા પો.
પૂજા પર તો કશું નહીં.
પૂજા કોણ?
પૂજા પર કશું લખાય?
હા,
પૂજા પર કોઈ લખાય નથી.
હાર ને એવું.
હાર લખાય, બે હાર લાય.
શ્રીફળ હશે.
મરચાં લેબુ ભેગો કરી દે ને એટલે.
હું મઢે જતા હું હો. હા, પી લો પેલા દવા પી લો, પછી હું કહું.
મરચાં છે કે
શેક
તો ભાઈ ખાવા બેહું તારે શું છે?
ના પી લો. હા ભાઈ, પછી ખાવા હે નહીં બા. મરચો ભરેલો બનાવો હજો,
મરચાં છે કે?
ના, હવે હા, ગોળી બાળી ગળી એટલે થઈ જાય.
મસાલો પેલો એ કરે. ચલો આપણા મઢે જતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ.
પ્રસાદ નહીં કરેલી હ, ખાઈએ થોડી વાર બેસીએ. આશીષભાઈને આવી ગયા હ. એવું લાવ્યું તો આવી ગયા છે મઢે તો ઘેર. બાજુ તો મમ્મીને શું કરો પત્યું?
ના, આ હું તો હો ને પેલા અરુણાબેન ના જેવા મરચો શેકું હું ચના લોટ ટીવી જોઈ જોઈ.
શીખી દે દાદા ઉતાવળ કરે.
હા, તો થઈ ગયું. આ મરચો તરતો વારામાં.
તો સુધી બીજું તો કાઢતો હતો હું.
હવ હવ.
ચલો ખાઈ લઈએ. આમાં લોટ વધે તો ને પાતળો મરચો હતો, બધું ભેગું કરીને મેલ દીધું મમ્મીએ.
અલે હાનો લોટ.
આ ઓના અંદર બનાવ્યો તો ને માવો એ.
હા, કે તો કેવું દેખાય.
અરે, અંદર નાખવાનું ભૂલી જાય, અંદર નાખવાનું ભૂલી જાય મરચો.
હા, ખાવા બેઠા છીએ.
લે દાદા, મરચો ખો.
દાદાને તો હાલ્યો. તો ચલો ખાઈ લઈએ. ખીચડી છે, ડેટા ફુલાવરનું શાક, રોટલી. અરે અરે,
લા રોટલા ભર દઉં ડબ્બા.
હવ ભૂલી જી. ચલો ખાઈ લઈએ, આના ટેસ્ટ કરીએ.
હળદર નાખવાનું ભૂલી ગઈ મમ્મી.
કવર ચરાયું,
આપણે કવર કહીએ, આપણે તો ખોલ્યું કે.
ખોડિયું ચરાયું. હે બા, ખોરિયું ચરાયું. ઠીક રહો
ઠીકરા વાળું.
તૈયાર હાર્યું એ.
એટલે તો ગોદડી બનાવી નહીં. આ ભૂસોટના કાપડનું ક્યાંનું હશે?
આ બધું વેસ્ટ કાપડ હોય ને એનું બનાવેલું.
ત્યાંનું એ લીધેલું પડ્યું હતું ત્યાં કઈ વાત.
આ કંપનીમાં બધા ટાંકા હોય ને એમાં વેસ્ટ નીકળે, આ આવી રીતે જાય.
તે યાદ આવ્યું, યાદ આવ્યું કે ના ના ગાટલામાં પહેરાઈ દે. દે માપનું આવ્યું ને, એટલે માપનું આવ્યું, ન્યાનું ના થાય.
આ બાજુ તો મણિપુરનું વાહન નહીં કહે છે. પપ્પા એમને ખાઈ લીધું. આ બાજુ મમ્મી બધું રહોડું સાફ કરે હ. વાગ્યા 9:15. હા, આશીષભાઈ બધું શું કરે? લેસન કરે બધો. લેણો ઊંઘશું બા આમાં. ગુડ નાઇટ, જય માતાજી. હા, એ તો ખબર પૂછતો હતો કે ચમનું કર્યું એમ. તો હો અમે રહ્યા એ બધો. હા, ચેવ નાદીપુર કોઠા તો જઈએ છીએ. તો આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.